સુગ્રીવને અહીંયા સરસ મજાની રામકથાની અંદર દેખીએ, કથા તો હમ સબ જાનતે હૈ. કોણ એવો હોય ભારતમાં જન્મનારો જે રામકથાથી અપરિચિત હોય? અને હું ખાલી સનાતન ધર્માવલંબીઓની વાત નથી કરતી, ભારતમાં જન્મનારો કોઈ પણ વ્યક્તિ હોય, પછી કોઈ પણ ધર્મનો કેમ ન હોય, એ રામકથા અને કૃષ્ણ કથાથી અછૂતો ન રહી શકે, કોઈ પણ ધર્મનો હોય. સુગ્રીવને અહીંયા વિષયી વ્યક્તિ જીવાત્માનું પ્રતીક કીધું. તો રામકથા તો હું ને તમે જાણીએ છીએ, પણ આ વ્યાસપીઠો દ્વારા, આવી કથાઓ દ્વારા એ કથાના અંતરમાં જઈને, એ કથાના ગર્ભમાં અંદર ઉતરીને એ કથાનું મર્મ હું ને તમે પામીએ કે સુગ્રીવને વિષયી જીવ કીધો છે. વાસનામાં રમમાણ રહેનારો, પલાયનવાદી, ડરપોક અને એને ભગવાનમાં શ્રદ્ધાય નથી, આવો જીવ કીધો છે. રામકથામાં સુગ્રીવનું ચરિત્ર ચિત્રાંકન આવું છે. આપણે કથા જાણીએ છીએ કે હવે પેલી વસ્તુ તો ગઈકાલે જ જોયું કે રામ લક્ષ્મણ આવતા હતા અને સુગ્રીવને તરત ડર લાગ્યો, હનુમાનજીને મોકલ્યા. તો હનુમાનજી કહે કે પણ હવે આ વાલીના માણસો નીકળશે, તમે શું કરશો? તો કે બસ આપણે તો ભાગી જશું, આપણને એક જ કામ આવડે છે, અહીંયાથી ભાગી જશું. રામકથામાં ભાગવામાં સુગ્રીવ ગોલ્ડ મેડલિસ્ટ છે, પલાયન કરવામાં ગોલ્ડ મેડલિસ્ટ છે. હવે રામકથામાં એક સરસ મજાનો પ્રસંગ આવે છે. સુગ્રીવના ચરિત્રની વાત નીકળી છે, આમ તો કથામાં મારે ફાસ્ટ ફોરવર્ડ ઘણું કરવું પડે, પણ આગળના પ્રસંગોની વાત હું પહેલા ખેંચી લઉં, કારણ કે વાત સુગ્રીવના ચરિત્રની ચાલે છે. સીતાજીનું હરણ થઈ ગયું, સુગ્રીવ સાથે ભગવાનની મૈત્રી હનુમાનજીએ કરાવી અને પછી ભગવાન રામે વાલીનો વધ કરાવ્યો. વાલીનો વધ કર્યો છે ભગવાને અને સુગ્રીવ રાજા બન્યો. ભગવાને સુગ્રીવનો રાજ્યાભિષેક કર્યો અને બરાબર એવા સમયે ચોમાસાના એટલે વર્ષા ઋતુના ચાર મહિનાની શરૂઆત થઈ. વર્ષા ઋતુના જે ચાર મહિના હોય એની શરૂઆત થઈ અને વન પ્રદેશમાં, અરણ્યોમાં તો ચોમાસા કેવા હોય?
જંગલમાં, વનમાં, ચોમાસા, વર્ષા ઋતુ એ તો બહુ ભીષણ હોય. એટલે શ્રી રામ સુગ્રીવને કહે છે, સુગ્રીવ તમે નવા નવા રાજા બન્યા છો, એક કામ કરો, તમે ચાર મહિના આ રાજ ભોગવો, આનંદ લો, નવા નવા રાજા બન્યા છો તો રાજાનો જે ઠાઠબાઠ હોય એ ઠાઠબાઠ એન્જોય કરો, ભોગવો, સુખ માણો, સત્તાનું સુખ માણો. અને ત્યાં ચાર મહિના હું એક ગુફામાં નિવાસ કરીશ લક્ષ્મણ સાથે, અને ચાર મહિના પછી આપણે સીતાજીની શોધકામનું જે કામ છે, મારું મુખ્ય કામ એ છે તમારી સાથે મૈત્રીનું, તો ચાર મહિના પછી જેમ મેં તમારું કામ કરી દીધું, વાલીને માર્યો, તમારા તમારા જીવનમાં વાલી તમને નડતો હતો. देखिए, सुग्रीव जी और राम जी की मैत्री गिव एंड टेक है। सुग्रीव को भगवान ने लाभ कराया तो बदले में सुग्रीव से लाभ की अपेक्षा है कि વાલીને ભગવાને માર્યો તો ભગવાન કહે છે મેં તારું કામ કર્યું છે, હવે તારે મારું કામ કરવાનું છે. જાણે ભગવાન મને ને તમને એમ કહેતો હોય કે હું તો મારા વાલા તારું કામ કેટલુંય કરતો રહું છું, તુંય મારું કામ કોક દી કરજે. ભગવાન આપણને એમ કહેતો હોય આ પ્રસંગ દ્વારા કે હું તો તારા કામ કરીએ રાખું, કરીએ રાખું, કરીએ રાખું, કોક દિવસ તુંય મારે કામ આવજે, તુંય મારું કામ કરજે. અને રામના નામ લઈએ અને રામનું કામ ન કરીએ તો રામનું નામનો કોઈ મતલબ નથી. રામના નામ લઈએ પણ રામનું કામ ન કરીએ તો એ રામના નામનો મતલબ એ નથી. હવે વાત એમ છે, સુગ્રીવને રાજપાટ મળ્યો, ભોગ વિલાસ મળ્યો, તો એ રાજના સત્તાના નશામાં ચૂર થઈ જાય છે, ભોગ વિલાસમાં ડૂબી જાય છે. ચાર મહિના પૂરા થયા ને ભગવાન ઓલી બાજુ ગુફામાં બેઠા બેઠા રાહ જુએ કે બસ હવે ચાર મહિના પૂરા થયા ને સુગ્રીવ સામેથી મારી પાસે આવશે. આપણે નથી ઓલા માનતા માનતા, ભગવાન અમારું એક કામ આટલું કરજો પછી હું તાર મંદિરે દર્શન કરવા આવી. ભગવાને કામ તો કીધીનું કરી દીધું હોય, ઓલી સત્યનારાયણની કથા નથી સાંભળતા.
ભગવાને તો આપણું કામ કરી દીધું હોય, ભગવાને એનું વચન પાળી દીધું હોય, પણ પછી હું ને તમે આપણું વચન ચૂકી જઈએ છીએ. સુગ્રીવ એનું વચન ચૂકી ગયો. ચાર મહિના પછી સીતાજીની શોધ શરૂ કરવાની હતી. હવે જો સારો માણસ, સજ્જન માણસ કોને કહેવાય? કે આપણું કોકે કામ કરી દીધું હોય તો પછી આપણને એને અવધિ આપી હોય કે આ સમયે મારે આવો જરૂર છે મદદની, એવા સમય પછી આપણે સામેથી જવું જોઈએ ને, એ બોલાવે ને પછી આપણે જઈ, એમાં આપણી શોભા નહીં, એમાં આપણી ખાનદાની નહીં, એમાં આપણા સંસ્કાર નહીં. એણે આપણું કામ કર્યું પછી આપણે એના પ્રસંગમાં સામેથી હાજર રહીએ તો એ વાત કંઈક બરાબર કહેવાય. અહીંયા સુગ્રીવ દેખાતો જ નથી અને ગુફામાં, अब देखिए ભગવાન રામ કા ચરિત્ર એસા હૈ, ભગવાન રામને ક્રોધ બહુ આવે નહીં. રામજીનું એવું ચરિત્ર છે કે રામજી જલ્દીથી ક્રોધમાં આવતા જ નથી. સરળ સ્વભાવ છે. દુઃખ હોય તો એટલા બહુ દુખી ન થાય, કોઈ ક્રોધ જેવો પ્રસંગ આવે તો એટલા ક્રોધી ન થાય, એટલા રામ સરળ હૃદયના છે. પણ એવા સરળ હૃદયના રામને આ પ્રસંગમાં ગુસ્સો આવે છે, આ પ્રસંગમાં ક્રોધ આવે છે સુગ્રીવ ઉપર. અને સુગ્રીવ લક્ષ્મણને કે બે ભાઈઓ ગુફામાં છે અને ભગવાન લક્ષ્મણને કહે છે કે લખન, મેં સુગ્રીવના જીવનમાં ભયની બાદબાકી કરી નાખીને મેં ભૂલ કરી છે. બે ભાઈઓ વાતો કરે છે. ભગવાન રામ લક્ષ્મણને કહે છે કે સુગ્રીવ ત્યાં સુધી સીધો ચાલતો હતો જ્યાં સુધી એના જીવનમાં ભય હતો, વાલી નામનો ભય હતો. આપણે બધાએ એ સુગ્રીવ કા ચરિત્ર, આપણને કાંઈક ને કાંઈક ભય હોય ને એટલે આપણે ભગવાન આમાં સીધા હાલીએ. તો સુગ્રીવ કે જીવન મેં વાલી નામ કા ભય થા ત્યાં સુધી આપણી આજુબાજુ ચાલતો, પણ એના જીવનમાંથી ભય મેં દૂર કરી નાખ્યો એટલે એ હવે મને જ ભૂલી ગયો છે, મારા કામને ભૂલી ગયો છે. એને એને એ ભૂલાઈ ગયું છે કે સીતાજીની શોધ કરવા માટે નીકળવાનું હતું, એનું કામ થઈ ગયું એટલે એ બધું ભૂલી ગયો છે. લખન જાઓ કિષ્કિંધા કી કિષ્કિંધા કે રાજમહેલ મેં જાઓ અને સુગ્રીવને થોડો ભય બતાવો કે જે બાણથી રામ વાલીને મારી શકે ઈ બાણથી રામ સુગ્રીવને મારી શકે એમ છે. આ ભગવાન રામ લક્ષ્મણને કહે છે જાઓ ભય બતાવો. અને વાત એ સાચી છે ને, ભય બિન હોય ન પ્રીતિ.
થોડોક તો ભય હોય તો ભય બિન હોય ન પ્રીતિ. તમે જાઓ અને લક્ષ્મણજીને તો મજા આવી ગઈ. લક્ષ્મણજીને આવું કાંઈક હોય ને તો તેને તો મજા આવી જાય, એનો સ્વભાવ એવો, ભગવાન હમણાં જાઓ પ્રભુ. એટલે પછી ભગવાને થોડાક એને ટાઢાય પાડ્યા, તું ડરાઈ આવજે, બીવડાવી આવજે, પણ એવડું બધું ન બીવડાવતો કે પછી મારી પાસે આવે જ નહીં. હા, ડર ડર પાછો બે ધારી તલવાર છે. ડર સાવ ન હોય ને તો કામ ન થાય. તમે બધા શેઠિયા હો, વેપાર કરતા હો, તમારા નીચે કર્મચારીઓ હોય તો તમારે આમ માપે માપે બીક રાખવી પડે ને. સમાજ જીવનમાં હોય, અગ્રણીઓ હોય, એને જેની પાસે કામ લેવું એને માપે માપે બીક રાખવી પડે એના માણસો હારે. હાવ બીક ન હોય તમારી, શેઠની હાવ બીક ન હોય તો હાવ કામ ન થાય, અને બહુ બીક હોય ને તો માણસ વિયા જાય, એ તો હાવ વયા જાય. ઓછી બીક હોય, હાવ બીક ન હોય તો એ કામ ન કરે, અને બહુ બીક હોય, બહુ ધાક હોય તો પછી તમારી પાસેથી માણા આખે આખા વયા જાય. ભગવાન રામ અહીંયા કેટલું સુંદર મજાની વાત કરે છે, તું એને માપનો બીવડાવજે કે ન ઈ મારાથી દૂર જાય અને ઈ મારી પાસે આવી અને મારું કામ કરવા પ્રેરાય, એટલો માપનો ડર બતાવજે. અહીંયા ભગવાન રામ લક્ષ્મણજીને દંડ રૂપે, એટલે દંડની યાદી અપાવવા સુગ્રીવ પાસે મોકલે છે કે જો વચન નહીં પાળો તો એનો દંડ પણ મળશે, સુગ્રીવને દંડ મળશે. અને રાજાનો ધર્મ છે, રાજાનો ધર્મ છે દુષ્ટસ્ય દંડ સુજનસ્ય પૂજા. સમાજ જીવનમાં, જાહેર જીવનમાં, આ પેલા રાજા મહારાજાઓના જમાનાની વાત હતી, અને અત્યારે હવે આપણે સામાજિક જીવનમાં, જાહેર જીવનની વાત કરવી હોય તો જે નેતૃત્વ કરતા, સમાજનું નેતૃત્વ કરનારો વ્યક્તિ છે એનામાં કયા લક્ષણ હોવા જોઈએ? બહુ સુંદર મજાની વાત કીધી વાલ્મીકી રામાયણમાં, દુષ્ટસ્ય દંડ સુજનસ્ય પૂજા. દુષ્ટને દંડ અપાવવો જોઈએ અને સારા માણસોની પૂજા થવી જોઈએ, લાયકાતવાળા માણસોની પૂજા થવી જોઈએ, એને આદર, પૂજા એટલે એનો આદર, એને સન્માન મળવું જોઈએ. દુષ્ટસ્ય દંડ સુજનસ્ય પૂજા ન્યાયેન કોશસ્ય હિ વર્ધનંચ. અને ન્યાયપૂર્ણ રીતે રાજ ખજાનાની તિજોરીનો કોષ, એનું વર્ધન એટલે એનો વધારો થવો જોઈએ. દુષ્ટસ્ય દંડ સુજનસ્ય પૂજા ન્યાયેન કોશસ્ય હિ વર્ધનંચ અપક્ષપાતો નિજ રાષ્ટ્ર રક્ષા.
રાજાના આ પાંચ ગુણો કીધા. અપક્ષપાતો, રાજાની અંદર કિથ એન્ડ કિનને લઈને પણ કોઈ પણ પ્રકારના પક્ષપાત ન હોવો જોઈએ. રાજા માટે બધા બરાબર હોવા જોઈએ.